નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું હરીભાઈ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ઉનાળુ પાકોની ખેતી કરતા દરેક ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે અને વિડીયોમાં દર્શાવેલા દરેક મુદ્દાઓ ખૂબ જ સમજવા જેવા છે અને જાણવા જેવા છે. ખેડૂત મિત્રો, આપણે વર્ષો વર્ષની જેમ આ વર્ષે પણ ઉનાળે શું વાવશું તો ફાવશું તે કાર્યક્રમમાં કયો ઉનાળુ પાક આ વર્ષે વધુ ફાયદો આપશે તેની વિવિધ પેરામીટરના આધારે ઉત્પાદનની દ્રષ્ટિએ કેવું હવામાન રહેશે અને માંગ અને પુરવઠાના પરિબળને ધ્યાનમાં લઈને બજાર ભાવ કેવા મળી શકે તેનું મૂલ્યાંકન કરવાનું છે. સાથે સાથે ઘણા બધા ખેડૂતો મને સતત કોમેન્ટ કરીને પૂછતા હતા કે કાળા તલના વાવેતર વિશે શું કરી શકાય, તો તેના વિશે પણ સંપૂર્ણ માહિતી મેળવવાની છે. આમ ઉનાળુ તલ, મગફળી, મગ, અડદ, ચોળી જેવા તમામ ઉનાળુ પાક વિશે સંપૂર્ણ સચોટ માહિતી મેળવીએ તેના પહેલાં જે જે મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે ખાસ નીચેનું બ્લેક કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો મિત્રો, વિવિધ ઉનાળુ પાકના ફાયદા નુકસાનની વાત કરું તેના પહેલાં ઉનાળુ વાવેતર માટે કયો સમય પરફેક્ટ ગણાય તેની ટૂંકમાં માહિતી આપી દઉં. તો મિત્રો, આજે 23 ફેબ્રુઆરી છે અને હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે રાત્રિનું તાપમાન 18 ડિગ્રી કરતાં વધારે જોવા મળે છે, જેથી 20 ફેબ્રુઆરીથી લઈ 15 માર્ચ સુધી કોઈ પણ ઉનાળુ પાકના વાવેતર માટે પરફેક્ટ સમય ગણી શકાય. તો મિત્રો, સૌ પ્રથમ અત્યારે જો કોઈ પણ પાકની બોલબાલા હોય તો તે છે કાળા તલની. જ્યાં પૂછો ત્યાં ખેડૂતો કાળા તલ વાવવા કે કેમ તે પૂછતા જોવા મળે છે. તો મિત્રો, મારી ભલામણ મુજબ ક્યારેય પણ કોઈ પણ પાકના ભાવ જોઈને વાવેતર ન કરવું જોઈએ. કોઈ પણ પાક વાવતા પહેલાં તેના માંગ અને પુરવઠાના પેરામીટર ચકાસવા ખૂબ જ જરૂરી છે. જે પ્રમાણે અત્યારે વેપારીઓ જણાવી રહ્યા છે તે મુજબ કાળા તલની બજાર હાલમાં 4500 રૂપિયા કરતાં પણ વધારે જોવા મળે છે અને હવે કાળા તલની ડિમાન્ડ ધીમે ધીમે ઘટી રહી છે, જેથી કાળા તલના ભાવ ગમે ત્યારે નીચે આવી જાય તેવું મોટા વેપારીઓ જણાવી રહ્યા છે. જેથી મિત્રો, જો તમારે કાળા તલનું વાવેતર કરવું હોય તો ભાવ જોઈને વાવેતર ન કરતા. કાળા તલ માટે આ વર્ષ હવામાનની દ્રષ્ટિએ ખૂબ જ સારું છે અને બજાર ભાવ પણ ખેડૂતોને સરેરાશ સારા મળી રહે તેવી સંભાવના ગણી શકાય. અને જે ખેડૂતો સફેદ તલનું વાવેતર કરવાનું વિચારે છે તો તે ખેડૂતો માટે પણ આ વર્ષનું હવામાન ખૂબ જ સારું છે. જો પિયતની પૂરતી સુવિધા હોય તો ખેડૂતો ઉનાળુ કાળા તલ હોય કે સફેદ તલ હોય કોઈ પણ પાકનું વાવેતર ચિંતા કર્યા વગર કરી શકે છે. અને સફેદ તલના ભાવ પણ ખેડૂતોને આ વર્ષે સારા મળી રહેશે, કેમ કે કોરિયા જેવા દેશોની માંગ વર્ષો વર્ષ નીકળે છે, જેથી ઉનાળુ તલ માટે આ વર્ષ સારામાં સારું છે.
અને હવે મિત્રો, ઉનાળુ મગફળીની વાત કરું તો મગફળીના પાક માટે આ વર્ષનું હવામાન ઉત્તમ છે, પરંતુ ઉનાળુ મગફળીનું વાવેતર પાણીની પૂરતી સગવડ હોય તો જ કરવું, નહીં તો છેલ્લે પાણી ઘટશે તો જેવું જોઈએ તેવું ઉત્પાદન નહીં મળે. જેથી પૂરતી પાણીની સગવડતા હોય તો ખેડૂતો ઉનાળુ મગફળીનું વાવેતર ચિંતા કર્યા વગર કરી શકે છે અને ઉનાળુ મગફળીના ભાવ પણ ખેડૂતોને સારામાં સારા મળે તેવી પૂરી સંભાવના છે. અને હવે મિત્રો, કઠોળ પાકો જેવા કે મગ, અડદ અને ચોળીની વાત કરું તો મિત્રો, કોઈ પણ કઠોળ વર્ગના પાક હોય તેની ડિમાન્ડ હંમેશા માટે વધતી જ જોવા મળતી હોય છે. જેથી કઠોળ પાકના ભાવ બજારમાં સારા એવા મળી રહે તેવી સંભાવના છે. અને આ વર્ષનું હવામાન દરેક ઉનાળુ પાકો માટે ઉત્તમ છે, જેથી ખેડૂતો કોઈ પણ પાકનું વાવેતર ચિંતા કર્યા વગર કરી શકે છે. અને ખાસ આ વર્ષે ખેડૂતોને ભલામણ એ જ વાતની કરવાની છે કે ભાવ જોઈને ખેડૂતો કાળા તલ તરફ ન વળતા. આ ભાવ ટાઈમ પરવારી છે, જેથી કોઈ પણ એક પાક તરફ ન જતા થોડું થોડું દરેક પાકનું વાવેતર કરો તેવી ભલામણ છે. અને બીજી એક ખાસ ભલામણ એ છે કે કોઈ પણ પાકનું બિયારણ કોઈ પણ લોકલ કંપનીનું ના લેતા, વિશ્વાસપાત્ર સ્ટાન્ડર્ડ કંપનીનું બિયારણ વાપરજો, કેમ કે બિયારણ સારું હશે તો ઉતારા પણ સારા મળશે. હાલ મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. જો માહિતી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી આ વિડીયો તમારા દરેક મિત્ર મંડળને શેર કરજો, જેથી દરેક ખેડૂતો યોગ્ય માહિતી જાણી શકે અને યોગ્ય નિર્ણય લઈ શકે. હાલ મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું નવા ટોપિક અને નવા સમાચાર સાથે. જય જવાન, જય કિસાન.
મરાઈ જાવ તો.
હું છું કાકા,
આમ જોતા નથી, આમાં થવાની ક્યાં કરો છો? આ સામું દેખાય.
તમાર ભત્રીજો સુરત થી આવ્યો, આવકારો તો આપો.
એટલે આવો ને, પણ બીજું તમે બળતરા કરવી કે આવકારો દેવો?
હવે તમે ઉપાધિ કરો માં, અમારે સુરતમાં છે ને khedut sahay Agrotech ઓલા હરીભાઈ પટેલ વિડીયો વાળા 100% એને રિઝલ્ટ વાળી દવા ને ખાતર બનાવ્યું છે ને ઈ જ તમારી હાટુ હું લાવ્યો છું.
હા હા, એનું ક્યાં સાંભળ્યું જ છે.
આ છે સુપર ગ્રીન દવા ખેડૂત સહાયની, પુષ્કળ ફાલ ફૂલ લાગી જાય બધા જ પાકમાં.
હા
એ આપણે છોડ પીળો નથી પડતો, પુષ્કળ ઉત્પાદન આવે છે અને મેન ફાયદો ઈ કે સુકારો નહીં આવવા દે, ઘટતા પોષક તત્વો હશે ને એ બધાય વધી જાય.
હા, બરોબર. એમ.
આ તમે એકવાર સાટશો ને આપણી વાડીમાં એટલે બાજુની વાડી વાળા જયસુખ બાપા દોડીને આવશે કે આ સાઈટો છે હું તમે.
હા હા, તો ખેડૂતને એ જોવે ને, બીજું શું જોવે?
હા છે જમીનનું ખાતર ગ્રોમેક્સ, આપણે પાણી ભેગું કે પછી તમે ખાતર ભેગું નાખી શકો છો, બરોબર.
એમ. બરોબર. હા,
બધા જ પાકમાં ઝડપી વિકાસ કરે છે, તંતુ મૂળમાં પણ વધારો કરે છે અને આ જે પાક હોય ને આપણા દાણા ભરાવદાર થાય.
બરાબર. હા હા,
આ પોષણ જે વસ્તુમાં ઘટતું હશે ને આ કામ કરશે આપણા પાકમાં.
બરોબર. તો આ બધું લાવ્યો તો છો, પણ આનો ભાવ શું છે પાછો અમારા આંકડા મળવા જોવે ને આમાં.
તમે બેહો. ખેડૂતને પોહાય એવા ભાવમાં છે. અને મેન વાત શું છે કે રિઝલ્ટ ન મળે ને તમને તો તમારે આ મને ખાલી ફોન કરી દેવાનો, એને ફોન કરી એટલે પૈસા તમારા પાછા મળી જાય.
બરોબર. હા.
બોલો, એવી ગેરંટી છે, નેચરલ વસ્તુ છે.
હા તો વાંધો નહીં, નકર આવું તો ઘણું આવે પણ મરાઈ જાય છે.
તમે આ બે વસ્તુ વાપરો અને પછી મને રિંગ મારજો, તમારે રિઝલ્ટ ન મળે તો પૈસા પાછા.
હા હા, ઓકે.
બસ.
આ ખાતરને દવા મેં વાપરી છે ઘઉં અને ધાણામાં, ફૂલ રિઝલ્ટ મળેલું છે. પણ મગાવ્યું હોય તો મગાવી શકો છો, ટ્રાય પણ કરી શકો. નો ફાયદો થાય તો પૈસા પાસાની ગેરંટી આપે છે.